Gujarat Media Club એટલે અખબાર કે ટેલિવિઝન ક્ષેત્રે સંકળાયેલા કર્મયોગીની એક પારિવારિક સંસ્થા. શનિવારની સલોણી સંધ્યાએ અમદાવાદમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વર્ષ બે હજાર સત્તરના શ્રેષ્ઠ પત્રકારોને સન્માનિત કર્યા. જોઈએ એક રસદાર અહેવાલ.
પત્રકારત્વ એક એવો વ્યવસાય છે જેની સાથે જોડાયેલા તમામને પોતાના પરિવાર માટે સમય નથી હોતો. વ્યાવસાયિક પ્રતિસ્પર્ધા અને કાર્ય બોજ સમય તો માંગે જ. Gujarat Media ક્લબે બાર વર્ષ પૂર્વે પોતાનો એક અલગ પરિવાર રચ્યો, જેમાં તમામ સદસ્યો પારિવારિક ભાવનાથી જોડાય છે. અમદાવાદની એક શાનદાર હોટેલમાં વર્ષ બે હજાર સત્તરના શ્રેષ્ઠ મીડિયાકર્મીઓને સન્માનિત કરવાનો એક કાર્યક્રમ શનિવારે સાંજે મુખ્યમંત્રી વિજય રૂપાણી અને ઓએનજીસીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર દેબાશીષ બાસુની ઉપસ્થિતિમાં યોજાયો. પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને ડિજિટલ મીડિયાના શ્રેષ્ઠ પત્રકારોને ઉપસ્થિત મહાનુભાવોએ સન્માનિત કર્યા. તમામ વિભાગમાં અધધ એન્ટ્રી છતાં શ્રેષ્ઠ અહેવાલને તારવવામાં નિર્ણાયકોએ પણ પરસેવો વહાવવો પડ્યો.
से सबसे बड़ी जिम्मेदारी होती है अनबायस्ड रिपोर्टिंग, जो अभी जो है माहौल with the advent of social media, specially social media की वजह से बहुत मिस इन्फॉर्मेशन स्प्रेड होती है, जिसकी वजह से फॉर एज अ जर्नलिस्ट हमारा होता है कि we give our news और अपना ओपिनियन ना दे। ओपिनियन लोगों पे we should leave it to our readers या जो हमारे लिसनर्स हैं उनके ऊपर छोड़ दीजिए। As a journalist my responsibility is reporting without any biases, without any opinion.
વોટ્સએપના માધ્યમથી તમારી પાસે માત્ર સૂચના આવે છે. સૂચના પાછળની ખબર શોધવા માટે આજનો પત્રકાર તત્પર નથી અથવા એને એવી કરવાની ઈચ્છા નથી. એટલે પત્રકારત્વની દિશા પોઝિટિવ છે, દિશા ચોક્કસ પોઝિટિવ છે, પરંતુ પત્રકારત્વમાં આવતા નવા વિદ્યાર્થીઓમાં જે કિલર ઇન્સ્ટિંક્ટ હોવી જોઈએ એનો અભાવ છે, જે લાંબે ગાળે ખુદ એ નવી યુવા પેઢીને કે નવા યુવા પત્રકારને ખુદને જ નુકસાન દે છે. Gujarat Media ક્લબના આ શાનદાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહી રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહજી જાડેજા, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી અને પ્રવક્તા ભરત પંડ્યાએ જહેમતપૂર્વકની દડમજલ કરતા એવોર્ડ વિજેતાઓને બિરદાવી તેમના ઉત્સાહને ઈંધણ પૂરા પાડ્યા. તો મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ આ પ્રસંગે ખંત, મહેનત અને નિષ્ઠા ઉપરાંત પ્રચાર પ્રસારના વધતા માધ્યમ અને તે માટે નવી પેઢીને તૈયાર કરવાની દિશામાં પ્રેરણા આપી.
લોકશાહીમાં સારામાં સારી વસ્તુ અત્યારે પ્રસ્થાપિત થઈ છે, તો લોકશાહી જીવંત રહે તો પત્રકારિત્વ જીવંત રહેવાનું છે. લોકશાહી જીવંત રહેશે તો વિચારો એ એની અભિવ્યક્તિ એ લોકો કરી શકશે. લોકશાહીને જીવંત રાખવા, લોકશાહીને તંદુરસ્ત રાખવા મીડિયાનું પણ મહત્વનું કામ બને છે અને મીડિયા એ દિશામાં જવાબદારી સાથે અને સિસ્ટમમાં કોઈ નબળી વસ્તુ ન આવી જાય, જેથી કરીને લાંબા ગાળે આ દેશની લોકશાહીમાં અસર પડે અને એને કારણે સમાજ જીવન અને લોકજીવનને નુકસાન થાય.
Gujarat Media Club તરફથી લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ વરિષ્ઠ પત્રકાર મહેશ ઠાકરને એનાયત કરાયો. પંચાવન વર્ષ સુધી એક જ સંસ્થામાં દીર્ઘકાલીન સેવા અને અમૂલ્ય પ્રદાન માટે આ પ્રતિષ્ઠિત એવોર્ડ તેમના પુત્રી બેલા ઠાકરે સ્વીકાર્યો. પત્રકારત્વમાં ભલે આમૂલ પરિવર્તન આવતા રહે, પરંતુ એક લક્ષ્ય, એક નિષ્ઠ પત્રકારોને સમયાંતરે આવતા પડકાર મંજૂર છે અને સોનું પણ તીવ્ર આગ વચ્ચે જ નિખરે છે. દૂરદર્શન સમાચાર માટે જયસુખ સિયાણીનો રિપોર્ટ.